કીર્તન ભક્તિ બોલી, દિલ દરવાજો ખોલી, ચાહો ત્યારે ગાશો મુને ઠારું અંતર હોળી. ચાહો ત્યારે ગાશો મુને ઠારું અંતર હોળી. ચાહો ત્યારે ગાશો મુને ઠારું અંતર હોળી.
એક આપણા મહાત્મા લાગોસમાં હતા, એને હાર્ટ એટેક આવ્યો. તો કે હવે શું કરીશું, સાલું કંઈ સમજણ નથી પડતી, મારે ઓપરેશન નથી કરાવવું. તો કે આપતો પુત્ર તો જાય ને, તો આપતો પુત્ર તો કંઈ બોલે અને ઓલાને જો બેસી ગયું ને તો પતી ગયું. તો એક આપતો પુત્ર ગયા, અસીમ જય જયકારો બોલ, તારું હૃદય ચાલુ થઈ જશે. તો ઓલાએ તો અસીમ જય જયકાર બોલવાનું ચાલુ કરી દીધું. તો થયું શું, મહિના બે મહિના પછી થયું શું ખબર તમને?
ના.
હે, જો આ નળી છે હાર્ટની, આ હાર્ટની નળી અહીંયા બ્લોક થયું એટલે હાર્ટ એટેક આવ્યો.
હમ. હા.
તેને અસીમ જય જયકાર બોલવાનું ચાલુ કર્યું ને તો શું થયું ખબર? આ ઝાડ જોયું, ઝાડની ડાળીઓ જોઈ છે? આ ઝાડની ડાળીઓ કાપે તો શું થતું હશે?
વેદના થશે, નવી ફૂટે.
નવી ફૂટે.
હા.
તો ઓલા અસીમ જય જયકાર બોલ્યો ને તો ઓલી નળી અહીંથી ફૂટી અને અહીંથી ફૂટીને અહીંયા જોઈન્ટ થઈ ગઈ,
હમ.
એની જાતે બાયપાસ થઈ ગયું. આ હકીકત કહું છું તમને, તમે જોજો કોઈ દિવસ દાઢી કાપજો તો તમને ખ્યાલ આવશે કે આમ કરીને આમ થશે. ગજબનું કામ છે અંદર. આપણને આપણે ડખાને કારણે આ બધી મુશ્કેલીઓ છે.
હા.
બહુ બુદ્ધિ ચાલે ને એનો ડખો બહુ હોય ને એની મુશ્કેલી છે આ તો બધી.
હમ.
યાદ કરતા હાજરા હજૂર ભગવાન. ગાનારાને સેજા સેજ લાભે આત્મજ્ઞાન. અસીમ જયકારમાં છે પ્રત્યક્ષ પ્રમાણ.